કે પોઝિશન હું કીર્તિને પોઝિશન લેવડાવવાનું કહેતો હતો ને મારે તો ભૂલથી લખાઈ ગયું હતું.
ના, પેલા પેલા
એ એક મિનિટ, હેલો.
માતા મારો ઘંટો માતા છે એલા.
એ એક મિનિટ.
માતા હે મારા માટે સર.
એક મિનિટ, અલા બાબુ, એક મિનિટ.
તું માથે સડવા દેતી લાગે એટલે માતાને માર શોધતો લાગે તું પણ.
એ હેલો.
એવું નહીં, મારી વાત સાંભળો તમે પેલા.
અલા બાબુ,
હું
કે તે ખજૂરભાઈ ઉપર વિડીયો બનાવ્યો.
કોઈને કોઈને કોઈ પોઝિશન નહીં લેવડાવી, બધા શાંતિથી પડ્યા રહો, હું તનું કામ કરો.
એટલે બંને વડે એટલે પાવડા વાળો હું લે પાવડા લઈને જાઉં છું ને કોદાળી રાખું છું મારી ગાડીમાં.
હા, પણ
અલા એમાં જાય, જેને જેવા બનાવવા બનાવવા દો, કોઈ કોઈને કાંઈ પોઝિશન નહીં લેવડાવી, શાંતિથી બધા ઘરે પડ્યા રહો.
હા, તે પણ ખજૂરભાઈ ક્યાં કને પાવડો કોદાળી ખભે મારી ફરતા હોય?
હે, ઈ નથી કેટલા વિડીયોમાં બોલો, કેટલા વિડીયોમાં એને મને કીધું છે.
તમારે દિનેશભાઈ.
મેં હાઈબ્રા વિડીયો એવા.
હા, તો હું તો કાલે વિડીયો બનાવીશ, ઓલા લેબડા પર ચડી નામથી આમ હુક થઈને ઓલા લેબડા પર કૂદીશ ને ઓલા લેબડા પર કૂદીશ.
હા, પણ તારી ગાયનમાં સાણ હોય તો એમને તારી ગાયનમાં સાણ હોય તો બને નહીં લોડા.
મારી ગાનમાં શાન નહીં, કુ હે તમારે શાન હે? મેં માડા તો રેકોર્ડિંગ કેમ મારું અપલોડ કર્યું?
અલા બાબુ, હું શું કહું છું, હેલો.
મારા સોદામાં અપલોડ કર્યું.
હેલો દિનેશભાઈ.
તમે ગારું ના બોલો, પણ મારાથી બોલી જાય.
દિનેશભાઈ, તમે શાંતિ રાખો, મારી વાત સાંભળો. હેલો, એક મિનિટ.
બરે હું
અલા હું શું કહું છું, કોઈને કોઈ કાંઈ પોઝિશન નહીં લેવડાવે, જેના જેવા વિડીયો બનાવતા ને બનાવવા દો, બરોબર?
અને અપલોડ કર્યું હોય તો મારે શું ઘંટો એમ નહીં, અપલોડ કર્યો તો શું થાય?
બોલ.
ઘંટો ફેર પડશે.
હવે બોલ.
હેલો.
હવે બોલ હાલ.
હે,
હા.
અપલોડ કર્યો હોય તો શું થઈ ગયું એમ કહું.
એટલે એમ નહીં, કોઈ માણસ સારું કામ કરતું હોય તો તમે એનો વિરોધ કરો તો તમે શું કરી શકો એ કઈ?
એમ નહીં, મેં ક્યાં કીધું કે એ ખરાબ કામ કરે છે? મેં ક્યાં કીધું?
તે ખરાબ નથી કીધું, પણ તું છે ને ઊંધા કાન પકડાવીને બધી કરે છે, એ મને બધી ખબર છે. આપણે ગાંડી શોધીને નથી થઈ ગયા કોઈ.
તે પણ હું તો ઊંધા કાન પકડાઈને કરું તો તમારે કઈ ઊંધા કાન પકડી સડી ના જવાય ની ટ્રેનમાં.
તો ઈ તું ઈ રેવા દે, બરાબર? તું બાબડે મારી વાત કરવાનું રેવા દે, તું ફોન કાપી નાખ હવે. એટલે એસ ફોન કાપી નાખાય લોડાનો આ.
એ હેલો,
હલો
કાપી નાખો ફોન.
હલો, બોલ બોલ એસે.
શું કરે રો?
કાંઈ નહીં અલ્યા, ખેતર હતું.
એવું છે? ચમ શેતર?
ખેતર એટલે થોડીક દવા છાંટવાની હતી એટલે.
એવું છે એમને. કીર્તિ પટેલ ને રોયલ રાજા નો ઓહો, બહુ માંડ્યું છે.
અલા ઓય, એલા ઓલા રોયલ રાજેશ મારા રેકોર્ડિંગ કરી બોલ, ભૂસ મારીને શું કરવાનું કે?
રેકોર્ડિંગ કર્યું ને તારું મેં જોયું અત્યારે હાલ સાંભળ્યું.
ઓવે ઓવે, એટલે હું સવારે હજુ તો ઉઠ્યો જ તો ચા પીને, હવાર હવાર ફોન આવ્યો, ખીલા ખોવી દઉં ને આમ કરી દઉં ને મમરા ભરી દઉં. મેં કીધું શાંતિ રાખું, ખોટો લેખો બગડી જાય. મેં શું હેકું? પછી એને એક કહેતો હતો મને કે ખજૂરભાઈ ઉપર કે શું વિડીયો, ઓલો વિડીયો કે શું લેવા બનાવ્યો તે?
પણ તું બાબુ એક વાત કહું, એક મિનિટ, તું ગેલ શોધ્યો છે કારણ કે તને ખબર ના પડે કે રેકોર્ડિંગ થાય રહ્યું.
તો મેં હા બોલ.
એ વાત રહ્યો એવી કરતો તો તને ખબર ના પડે કે આ રેકોર્ડિંગ થાય રહ્યું ને કાર્યો આમ બોલે છે.
એટલે પણ એનો ફોન આવે ને એટલે એ એવું જ બોલતો હોય, હે વાંદરા જેવું જ. મેં કીધું આ ડારે ના ડારે કૂદતું હોય, આમ મેં રાતો ઘાલતો હોય, એનો સ્વભાવ એવો હોય ગેલ સુધી. મેં બોલતો હશે અને કર્યું હોય તો શું લેવા, શું ઓલું થઈ ગયું?
પણ ઈ વ્યક્તિ ઉપા ઉપ કરતો તો તને ખબર ના પડે કે આ રેકોર્ડિંગ કરી નાખશે.
પણ
મેં જોયું આખું રેકોર્ડિંગ સાંભળ્યું.
હા
જો આમાં કેવું ખબર હે? આમાં જો કોઈ રેકોર્ડિંગ કોઈના કોઈના બોલવાથી કઈ ફેર ના પડી જાય, પણ જે આપણા ફોલોઅર્સ છે એને કેવું લાગે કે જો હારે વિરોધમાં બાબુ ઠાકોર તો છે ને, તો બાબુ ઠાકોર છે માનું આટલું બધું ખમેરો છે.
હોવે. એટલે ખમુરો હે એનું કારણ શું? આપણે તો ખાલી મેં કીધું નોર્મલ એમ કોઈ વાત કરવા અને ફોન કર્યો હશે, અને આપણે તો મેં કીધું ખોટું કહો શું કહું ઓલું કહો એમને, મેં કીધું ફ્રેન્ડ હે એટલે આપણે એ રીતે વાત કરી, બાકી એના વિશે આપણે થોડું કઈ ઓલું ખમવાનું હોય.
ન કે સાંભળ, તે ગતું એક મતલબ વિડીયો બનાવ્યો છે ખજૂરભાઈના વિરુદ્ધમાં કીર્તિ પટેલના સપોર્ટમાં?
અલા એકે વિડીયો નહીં બનાવ્યો મેં. એક હમણાં વચ્ચે પેરોડી કરી તે જોયું હોય તો.
એ તો એટલે સમજ્યા વાત ને ચાલે એ તો.
ઈ મેં નતું એટલે કે મને કે તું કે ચમ ગંભે કે કોદારી ને કોસ નું ને પાવડો ને આવું બધું કે, એટલે ખજૂરભાઈ ચારે ગંભે કોદારી ને પાવડો ને એવું મારીને ફરતા હોય તે ભારે કોઈ દી? હે ખજૂરભાઈ ને એમ ભારે કોઈ દી કે ગંભે કોદારી ને પાવડો ને આવું બધું મારીને ફરતા હોય તો.
ના ના ના, ખજૂરભાઈને આપણે કોઈ દાડો ભાડ્યા નહીં, પણ હું શું કહું છું કે જો આપણે ખાલી વિડીયો બનાવ્યા ને તે એ ખાલી તે મનોરંજન માટે બનાવ્યા, કોઈનો વિરોધ નથી કર્યો, બરોબર?
હા હા
પછી મેં એક બે વિડીયો બનાવ્યા છે, એ ખાલી કેવી રીતના બનાવ્યા કે આમનું આમ છે, ખજૂરભાઈ સેવા કરે છે ને ખજૂરભાઈનું પેલનું રાજકીર્તિ પટેલ બહાર લાવે છે ને આવું છે ને તે છે, એમાં હવે આપણે ખોટા લેવા ખાવા વગર લેવ રહી જાય છે.
હા હા.
બાકી બધાને ખબર છે કે એમ નહીં, મારી વાત સાંભળ, બધાને ખબર છે કે આ વ્યૂઝ આપવા હારું થઈને વિડીયો બનાવેલા છે અરે, બરોબર?
એટલે આમાં કેવું આ વ્યક્તિ હા હા, બાકી આ
અને તો દેખાય રહ્યું ને, આપણે તો હું ખુદ માનું રહ્યો છું કે મેં ખાલી પબ્લિકને પૂરું પાડ સમજાવવા માટે થઈને વિડીયો બનાવ્યા બધા કે આવી રીતના. બાકી રોયલ રાજાએ તને ફોન કર્યો એ ટાઈમ તારે વાત જ નથી કરવાની, તને હાસી વાત કરું ને.
અલા પણ હજુ તો મેં મોઢું નતું ધોયું, ચાય નતો પીધો, હા ને હું ને હું ને આમ ને આમ. મેં કીધું શું જતેરો હારો અત્યારમાં, મેં કીધું આ તો પશુ પછી ખબર પડી કે રેકોર્ડિંગ. મેં કીધું એમ તો કહું ખાલી ફોન કરે, મને તો એમ તો થોડો ઘણો શક તો પડી જ ગયો તો એ આમ નામ બોલતો હતો ને, એટલે મને ખબર પડી ગઈ કે મેં કીધું આના મનમાં કંઈક બીજું હાલેરું છે.
હમ. એટલે મારી વાત સાંભળ, સોખી ભાષામાં કહી દેવું પડે ને કે તું તારે તું જી કરવું એ કર, પણ અમારું નામ ના લઈશ, અમે ખાલી મનોરંજન માટે અને એવા તો લોકો ઘણા હજારો લોકો મતલબ વિડીયો બનાવેલા છે, તો અહીંયા બધાને કીધું કે કોકન ફોન કરી કરીને અમારે શું મોડ્યું એવું હે?
હા હા. એટલે હારો ઈ છે ને ગેલ શોધ્યો હે ના કે આમાં ચેવું, મેં હમણાં વચ્ચે એકવાર એની સ્ટોરી પર જોઈ હતી કે ખજૂરભાઈ લઈ લો તમે પોઝિશન, પછી કે શું થયું તો હવે ઈ તો આમ ભરી ગયો.
હમ. હોવે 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 હોવે, મેં જોઈ હતી, મેં જોઈ હતી. એ વ્યક્તિએ સ્ટોરી એવી ચડાવી હતી કે ખજૂરભાઈ હાલો લઈ લો પોઝિશન, કાલથી તમારા ભાભોડા બોલી જાય, બરોબર?
હા
પછી ખબર નહીં શું થયું, સ્ટોરી ડિલીટ થઈ અને પછી એવી સ્ટોરી ચડી કે 4 તારીખે ખજૂરભાઈ આવેલા છે, પછી વિડીયો બનાવ્યા એવા.
હા હા, 4 તારીખે આવે તો એને તો ખબર પડી ગઈ કે આપણે તો મહેનત કરવાની નહીં, ખજૂરભાઈ આવશે એટલે એક બ્લોગ અહીંયા બની જાય, વળી ખજૂરભાઈ મકાન બનાવશે તો એક બ્લોગ અહીંયા બની જાય, વળી ખજૂરભાઈ મકાન બનાવી જતા રહેશે એટલે એક મકાન અહીંયા બની જાય, પછી ઓલા ડોસી ડો હે એટલે 10 દાડા અહીંયા બ્લોગ બનશે. ડોસીમાં જુઓ રોયલ રાજાએ મકાન બનાવી આલ્યું, ડોસીમાં મેં મારા લીધે આ બધું થયું છે, એટલે એને તો આવી રીતે કન્ટેન્ટ તો હેડશે, બાકી પોતાનું તો કઈ ભાઈ ટેલેન્ટ છે નહીં.
<laughs> એ વાત સાચી.
હે આ ભૂ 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 ભલા પણ શું હે હું ભૂ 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 એમ કહું.
પણ એમ કે તને મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા
તારામાં ફોન આવે ને તો તારે શાંતિથી વાત કરી લેવાની કે ભાઈ જો ઘણા લોકો તાર તું ખજૂરભાઈને સપોર્ટ કરે એમાં અમે કોઈ દાડો તને કાંઈ કીધું કે તું કીર્તિ પટેલને સપોર્ટ કરે, ખજૂરભાઈને સપોર્ટ કરે, ગમે એને સપોર્ટ કરે, અમારે કાંઈ લેવા દેવા નથી આ વસ્તુથી.
હા, ના આપણે તો શું કે આપણે તો વિડીયો બનાવીએ તો આપણે તો શું કે આપણે આપણા કન્ટેન્ટ બનાવીએ. આપણે ચા આપણે આમાં કોઈ આમાં ડખામાં આપણે કઈ વિરોધમાં કઈ લેવા દેવા ખરી આપણે?
કશું નહીં. આપણે શું, આપણે તો ખાલી બસ પબ્લિકને બતાવવા હા કે આટલો વિરોધ કરે છે, આ આમ આ કામ કરે છે, બસ. આપણે તો
આપણે તો ઓલા છે ન્યૂઝ રિપોર્ટર હોય, આની વાત આમ કરે ને આની આમ વાત કરે. બાકી આપણે છે એમ કીધું ખજૂરભાઈ તમે આમ, ઓલા કે તમે આમ.
ના, આપણે ખજૂરભાઈ વિશે એક શબ્દ ખોટો નહીં બોલ્યા. ખજૂરભાઈ આપણે બધા પબ્લિક એને ખજૂરભાઈને ભગવાન માને છે, બરોબર? ખજૂર ભગવાન, બરોબર?
હા.
આ પેથિયાના આગળ, પેથિયાના આગળ પેથિયાના વિડીયો છે, પેથી અગરબત્તી કરી ખજૂર ભગવાનને પહેલા કે અગરબત્તી કરો, ઘણી થાય ને કે ખજૂર ભગવાન, ખજૂર ભગવાન. આ પેથિયો હારો મંડ્યો લ્યો. હવે એ પબ્લિકને એમ, પબ્લિકને પાસે એમ હશે કે પેથિયો રહ્યો કે નહીં એ માને છે ખજૂર ભગવાનને, બાકી ઉડાડેલો છે ખજૂર ભગવાનની, એક એક જેવું દેખાયેલું છે. 5 સેકન્ડ 5 સેકન્ડ ખજૂર ભગવાન, ખજૂર ભગવાન, ખજૂર ભગવાન.
પબ્લિક ને સમજાતું નહીં કે હું તો ખરી રીતે કોણ તો પેથોરો ને ચોખ્ખો ખજૂર ભાઈ ઉપર રોસ્ટિંગ કરેલો.
હા, ચોખ્ખું ખજૂરભાઈ ઉપર રોસ્ટિંગ થયું.
ઈ કોઈ
એના એ મિનિટે મિનિટે બોલ્યો ખજૂર ભગવાન, ખજૂર ભગવાન, ખજૂર ભગવાન. અગરબત્તી કરે ને શરૂઆતમાં કે અગરબત્તી કરે કે ખજૂર ભગવાન અગરબત્તી કરી લે, એટલે જ નતું પબ્લિકને ખબર પડવી જોઈએ કે જો આ રોસ્ટિંગ થાય રહ્યું છે.
હા, પબ્લિક સમજતી નહીં કે અને આપણે હજુ આ તો આપણે રોસ્ટિંગ કરવાનું ચાલુ નહીં કર્યું.
આપણે એવું તો નથી કર્યું.
ચાલુ કરવાનું હોય તો રોસ્ટિંગ કરવાનું કર્યું ને તો આખો માહોલ જ અલગ હોય. અને આજે રોયલ રાજા કરેલો ને એમ ના કહેવાય. ના રોયલ રાજા તો જી કરેલો, હું તો ડાયરેક્ટ આમ ઝઘડા જેવું જ લાગે છે, સમજો?
હોય હોય.
બાકી પોતાનું તો કન્ટેન્ટ કઈ હે નહીં.
તું તાર મારી વાત સાંભળ, કઈ ટેન્શન નહીં લેવાનું, બરોબર?
ના હું શું લેવા ટેન્શન લઉં?
બેઠા જ છે.
શોખ નાખ્યું, શોખ નાખ્યું, આપણું તો મફતમાં પ્રમોશન થઈ ગયું.
હા, એ તો એ જ હોય ને અમે.
હા
એટલે હું એમ કહું છું કે રેકોર્ડિંગ કર્યું તને નથી ખબર એમ ને?
હા, ના મને નથી ખબર કસમથી યાર.
રેકોર્ડિંગમાં અંદર વિડીયામાં રોયલ રાજાને જે રેકોર્ડિંગ કર્યું, રોયલ રાજાએ વાયરલ કર્યું, એમાં કોમેન્ટ જોઈ હતી કે બાબુ ઠાકોર બી ગયો ને બાબુ ઠાકોર ગભરાઈ ગયો ને અમને તેમને.
હા, એટલે ગભરાણો નથી, એમાં એવું છે કે જો હું હાલ રોયલ રાજા તો હાલ હું ભાંભોડા બોલાવી દઉં, શું કે કઈ જ કે ને ભાંભોડા બોલાવી દઉં. પણ મારે મેન વસ્તુ શું કે ઇન્સ્ટાની સ્ટ્રાઇક આવી છે અને જો અત્યારે હું એના પર વિડીયો બનાવું તો મિનિમમ 50-60 હજાર વ્યૂ આવે, તો મારે એને બદનામ કરવો કે થોડો કે 50,000માં બદનામ કરાય કરાય તો પછી મિલિયનોમાં કરાય.
એ વાત સાચી.
હે
પણ એક કામ કર ને, એ ભલે સપોર્ટ કરતો ખજૂરભાઈને, પણ એ વ્યક્તિનું મતલબ રેકોર્ડિંગ ને અલા ઓલું સ્ક્રીનશોટ પડ્યા છે, ઓલા શું કેવું ઓલા નતા ખજૂરભાઈ હાલો પોઝિશન લઈ લો,
હા હા હો.
એટલે એ વ્યક્તિ પહેલા મતલબ ખજૂરભાઈને બોલાવતા રીલ બનાવીને, વળી કે પોઝિશન લઈ લો, વળી ખજૂરભાઈએ સ્ટોરી જોઈ કે અને મારા હારા પોઝિશન આરો લેવરાવેલો છે અને 4 તારીખે જવું પડશે.
આ પોઝિશન લેવડાવરો હે અને હે થોડોક કવાળ જીભો, એટલે ખોટો ક્યારો મને હેરાન કરશે કે કીર્તિ પટેલ કરે એ સારું, પણ આ હેરાન કરે એ ખોટું. એટલે ખજૂરભાઈ બીક ના મારા, હું તો કોઈ એમ જતા રહ્યા.
ના ના, પણ એ સારું કામ થાય તો આપણે ઓલું ના કરાય. પણ એમ કે તને આ હેરાન કર્યો ને, તને ફોન કર્યો કે ને, મારી વાત ભાઈ, તને ફોન કર્યો ને એટલે મારે તને પૂછવું પડ્યું કે આ બધું છે શું.
ના ના, આપણે તો રાજી આપણે કેમ હા છે એમાં એવું કહું ને, હું તો હજુ સવારમાં હજુ તો મારે તો હોકે નથી ઉડીને આવ્યો તો હવાર હવારનો ફોન આવ્યો, મેં શું હે કહું.
તા તો કે ખિલ્લા ખોઈ દઉં, ગાંઠ ફાડી દઉં, આમ કરી દઉં. અલા મેં કીધું જપી જા, કાંઈ કરવું નથી.
તો હે મારા ફોન આવે, મારા તો ઉપાડા જ ને, વળે મને એમ કે ખીલા કોઈ દઉં, આમ કરી દઉં, ખોટું મારા મારાથી કાંઈક બોલાઈ જાય.
ના ના, તને તો એમ જ કે ઉપાડી લઉં ને ભાંભોડા બોલાવી દઉં ને રેતીમાં આરુઠીને મારું ને ગારામ ઘાલ દઉં ને આવું બધું.
હું ફોન જ નહીં ઉપાડું ભાઈ. જો આમાં ચેવું ખબર, આમાં ચેવું ખબર, ફોન ઉપાડો તો યાર રેકોર્ડિંગ કરીને વાયરલ કરે.
ઉપાડતો નહીં ને. આ તો બીક છે ને યાર. અને આમાં અત્યારે એવો માહોલ હે ને, હું તો સાલે તો સુધી કોઈ જોડે વાત જ નહીં કરતો, પણ આ વ્યક્તિનો ફોન આવે એટલે આપણે મેં શું હશે કહું.
એટલે એમ નહીં, કદાચ તો મારા ફોન આવે હવે મારે તો ઉપાડાય જ નહીં ને, મારા નામના વ્યૂ લઈ લે, તારા નામના યુટ્યુબમાં વ્યૂ લેરા છે.
હમ હમ સો કેરા યાર. એમાં આપણે ક્યાં કઈ ખોટું કીધું છે?
ના, તું તો કશું ખોટું નહીં બોલે, વાત હાચી. અને જો આમાં ચેવું
ખજૂરભાઈ નો કે વિરોધ કરે, આપણે ક્યાં ભાઈ ખજૂરભાઈ નો વિરોધ કર્યો? ખજૂરભાઈ ભગવાન હો, ભગવાન હે.
ના હો,
કીર્તિ પટેલ મેં કીધું અમારા માટે માતા હે, મેં કીધું કોઈ સપોર્ટ નતો કરે તેથી આપણે એને કર્યો તો નતો કર્યો.
જો જો મો જો ખજૂરભાઈના બધા વિડીયો જોઉં.
હે, આપણે કોઈ એમને કોઈ આપણું રાશિ હોય તો આપણે શું લેવા ઓલું કરવું પડે?
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, હું ખજૂરભાઈના બધા વિડીયો જોઉં, બરોબર? બધું જોઉં આપણે, બધું ખજૂરભાઈને આપણે મતલબ જોવા હોય વિડીયો, બરોબર? યાર આવું એટલું તો કોઈ ના કરીએ કે હું તો આખા ગુજરાતમાં, બરોબર?
હું શું કહું, આપણને કોઈ સપોર્ટ નતો કર્યો તાર કને સપોર્ટ કર્યો તો આપણે?
કીર્તિ પટેલ, કીર્તિ પટેલ.
હે, આપણે રાતે આપણે એના ઘરે જ્યાં રાતે આપણે રાંધીને ખવડાવ્યું છે.
અરે મારી પર્સનલ પ્રોબ્લેમ મટાડી આલી યાર, એનાથી વધારે શું હોય?
પછી એના ઘરનું ખાધું નહીં આપણે ફૂટાય થોડું એમ કહું.
નાક ઉટાય નહીં તો એટલે અમુક અમુક વસ્તુમાં મેં કીર્તિ પટેલની ઉડાડી હેલ્યો, તો કીર્તિ પટેલે એમ કેમ કે મેં તારું રાખ્યું તે ચેમ મારી ઉડાડી.
હે તો પછી ના, અને આ વ્યક્તિને જે તો તમે થોડીક ઉડાડી હોય ને તો તીરો મનને લઈ લે, ઓહો મારા વિશે કેટલું બોલી ગયો. તો ભાઈ તારે કોઈ ઉપર રોસ્ટિંગ જ ના કરાય, પોતાની સહન શક્તિ
ખોટું લગાડવું હોય ને તો રોસ્ટિંગ ના કરાય કોઈ ઉપર. આપણા ઉપર કોઈ રોસ્ટિંગ કરે એટલે કેવું થાય?
મેન વસ્તુ. હું તો કોઈ ઇન્સ્ટાગ્રામમાં જાય ડિલીટ કરી દેવાય, સહન કરવાની હિંમત હોવી જોઈએ. આપણા ઉપર તો દાડાના કેટલા વિડીયો બને તો આપણે કેટલું સહન કરે.
એટલે આમ કેટલા વિડીયા બનાવે એમાં મારા તો ઓલા બૈરા વાળા તો વિડીયા જોતો હોય છે હારું.
હું જોઉં ઓલા એ તો વિડીયો આવે ને વાત જ મારો તો ઉભો થઈ જાય તારા ફોટા જેવું, પણ પછી મને એમ થાય કે એસએમએસ.
એટલે ચેટલા એટલે બહાર જતો કે છે મેડમ, એટલે પણ હવે તો શાંતિ રાખો ઇન્સ્ટામાં. હે
એટલે આવું કર્યું તું.
એટલે એક કામ કરો, મારી વાત સાંભળો, આપણે કોઈના સપોર્ટમાં વિરોધમાં નથી બોલવું, બરોબર? આપણે ખાલી ફેરોડી કરો કે આ વસ્તુ આમનું આમ છે, આ વસ્તુ આમનું આમ છે, બસ.
હા.
આપણે બીજું કોઈને કોઈનો જો મારી વાત સાંભળ, કોઈનો ફોન આવે ને ઉપાડી અને એ રેકોર્ડિંગ યુટ્યુબમાં નાખે ને એની પહેલાં તો મિનિટે તારે નાચ દેવાનું, એની મિનિટે જ ફટાફટ, બરોબર? અને આ રેકોર્ડિંગ યુટ્યુબમાં નાખું
નાખી દે ને યાર, હીરો નાખી દે, તું એ નાખી દે.
એવું એમ ને.
હમ
એટલે હવે હું શું કહું છું કે તું ખજૂરભાઈના મતલબ સપોર્ટમાં વિરોધમાં એવી રીતના વિડીયો કોઈ બનાવતો નહીં.
હમ અને હું તો કહું રોયલ રાજાને તો કહું ને, પેલો તો તમારે વિડીયો જ ના બનાય, પેલા વિડીયો બનાવતા શીખો. યુટ્યુબમાં જઈને વિડીયો કેવી રીતે બનાવો, સારું કન્ટેન્ટ કઈ રીતે બનાવવું, કઈ રીતે રોસ્ટ કરવા, કઈ રીતે સહન શક્તિ કરતા શીખવું, આવું બધું હજુ શીખવાની જરૂર છે.
એમ નહીં, મારી વાત સાંભળ.
હમ
અરે બાબુડા, હે તે વિડીયો જેમ બનાવ્યો?
હમ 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 હવે મન કે વિડીયો ચમ બનાવ્યો, અલા ગાંડ મરાવા
આ કન્ટેન્ટ છે, આ કન્ટેન્ટ છે. ખહુર ખહુર.
બનાવ્યો.
પણ દિનેશભાઈ એટલે કે રોયલ રાજાને કે શાંતિથી યાર બોલો યાર, ખોટું લોહી શું લેવા બાળી નાખો છો, પછી તમે તાર રૂબરૂ મળો એટલે બોલજો. <laughs> મારું તો એટલું કેવું. પણ એ રોયલ રાજાની ખજૂરભાઈ આવે કે નહીં, એટલે રોયલ રાજાને કે તમે તાર વ્યૂ લો, મજા કરો, ખજૂરભાઈ પુણ્યનું કામ કરી રહ્યા છે, ભેગા ભેગા તમે પુણ્યનું કામ કરો, વિડીયા બનાવો. પણ યાર કે મને મહેરબાની કરીને હવે ફોન ના કરશો, બસ
પણ વિરોધ ના કરો, ફોન કરીને અમને હેરાન ના કરો.
મને હેરાન ના કરશો. અમે ચા કોઈના વિરોધમાં સપોર્ટમાં આડા પડી ગયા. બાકી ઈયળે તો વિડીયા બનાવ્યા છે, લ્યો કેટલા વિરોધમાં બનાવ્યા વિડીયા. પહેલા ઈયણે ખુદ કે ખજૂરભાઈની સ્ટોરી ચડાવી હતી કે હાલો ખજૂર પોઝિશન લઈ લે, <laughs> કાલથી તારા પાપડા બોલશે. હે, આપણે એવું તો નથી કીધું ને કોઈને, ખજૂરભાઈને આપણે એવું કીધું કે તું પોઝિશન લઈ લે.
આપણે ક્યાં કીધું ખજૂરભાઈ કે તમે પોઝિશન લઈ લો ને ભાંભળા બોલાવી દે ને, એવું છે આપણે કીધું? આપણે શું કામ કેવું પડે?
<laughs> એટલે આપણે ખાલી બસ આપણે તો જુઓ ભાઈ, કીર્તિ પટેલે આપણને સપોર્ટ કર્યો તો કોઈ નતું તારે, એટલે કીર્તિ પટેલને આપણે સપોર્ટ નહીં કરતા, પણ કીર્તિ પટેલ ભેગા આપણે બે છે.
મારી વાત સાંભળ, એસએમ આટલું બધું થયું, આપણને તો ખબર કે આપણું રોસ્ટિંગ કન્ટેન્ટ આવું બધું થયું, તો આપણે શાંતિલાલ નો ચાલીને બેહા ખરી અત્યાર સુધી?
હા. <laughs> ના ના,
હે, અત્યાર સુધી તો કેર બોલાવી દીધો, ત્યાં વિરોધ વાળાનો તો વિરોધ એક જ પણ આપણું જ હેડતું હતી, તને ખબર હે?
હવે હવે કેટલો વિરોધ થયો આપણો, તોય આપણે કોઈ દાડો કોઈનું નામ લીધું?
પણ આપણે બી બાજુ સંબંધ હાથ વાળા નહીં હાસવતા. હે,
તો પછી એટલે જો આપણે તો જુઓ, આપણે તો કીર્તિ પટેલ ભેળા બેઠા હતા, એને ભેળું જ બેહવાનું કે આપણે થોડા ખજૂરભાઈની બાજુમાં જઈને બેસી જવાના. હે, એટલે હું એમ કહું છું કે આપણે કીર્તિ પટેલના સપોર્ટ તો નહીં, પણ કીર્તિ પટેલના વિરોધમાં આપણે ના બોલીએ, કારણ કે આપણો ખરાબ ટાઈમ હતો ને એટલે આપણને સપોર્ટ કર્યો હતો.
એ તો એટલે એનું તો આપણે સિરત યાર ભૂલવું કહું છું, કોઈ આપણે ત્યાં ભાડું ને કોણ ઓળખતું હતું આપણે?
તરી કહું છું તો પછી ચાલે.
હે, તો પછી
એટલે આ રોયલ રાજા મારું બધું મને એમ લાગ્યું થોડું કે ધીમે ધીમે મગજ જતું રહેલું છે.
મને એવું લાગે મગજ સટકી ગયું હે. મેં કીધું આને કોણ મગજ મારી કરે, રોડે જે નાગો થઈને નવો નાચું. અલા પણ તારે ક્યાં રોડે જવાની જરૂર છે? હે, હવે રોડે જઈને કે નાગો થઈ ગયું, એલા નથી જવું મનમાં તું.
કરી દઈને નાચો ને કીધું. શું કામ બીજી મજા છે ને?
ગમે એમ કે લુગડા કાઢીને ફોટા મેલું, અલા પણ મને શું લેવા મેલવા લુગડા કાઢીને ફોટા?
ચોક બીજો પાડીને મેલ દેશે કોક દાડો.
તો ભાઈ
ના ના, આવી ચિંતા નહીં કરવાની, અને એવું તો થયા કરે.
ના ના, મને તો કઈ ચિંતા જ નહીં, એમાં શું ચિંતા, શોખ સડાય હોય.
આપણે તો આપણી રીતે, આપણે તો આમે પહેલેથી જ બદનામ થઈ જઈએ, શું બદનામીની બીક હોય કો?
હા, અમે બદનામ જ છીએ. આપણે ઓલા જોની સિન્સ જેવા, જેમ એની હીરો ઉઘાડી ચોપડી એમ આપણે ઉઘાડી ચોપડી. હા, અને ઇજ્જત શું હોય એટલે એ તો હું ભૂલી જ ગયો.
જો મારી વાત સાંભળે, આમાં ચેવું ઇજ્જત જેટલી હાચવો ને એટલી જાય. ખુલ્લી મેલ દો ને કે લ્યો તો કોઈ ના કે આની ઇજ્જત જાય.
હા, એ તો મને મારા વિશે કોઈ પણ ખોટું કહી જાય, કોઈ ખોટી કોમેન્ટ કરી જાય હશે, મને તો એમ થાય કે આ મારા હારો મારી તારીફ કરે રહો.
હું ખુદ ડિલીટ નહીં કરતો કોમેન્ટ, ભલે ને કરે યાર, મજા આવે.
હા, આપણે એટલી સહન શક્તિ, માય જો ગારું દઈ જાય કોમેન્ટ માં એ તો કરી જાય હે, મેં કીધું. હે,
સમજાય વાત ને. હવે જો આ કીર્તિ પટેલ વાળું ખજૂરભાઈ વાળું સમાધાન થઈ જાય ને તો યાર સૌથી હારામાં હારું. જો એમાં દેવાય એ એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું, કીર્તિ પટેલ એવું કીધું કે દેવાય ખવડે કીધું સમાધાનનું ગમન હાથળે કીધું, પણ કે હજી સમાધાન કે નહીં કરવું મારે.
એટલે હું એને
પછી એમ પપ્પા ખબર રેકોર્ડિંગમાં બોલતા કીર્તિ પપ્પા કે બેટા જે હોય મેલ ને તું, તો કે ના પપ્પા સમાધાન હું નહીં કરું.
ના ના, સમાજ ના ના, સમાધાન તો
હે, એ હાસના ફોન આવતા હશે કીર્તિ પટેલ ને અહીંયા સમાધાન
આવતા તો હોય.
આવતા તો હોય.
મારું બેટું હશે હેડો, આપણે તો હવે જી ભાઈ, આપણે તો ગાંઠ ઉપર ઘાપના છે ને, સાના માના વિરોધ જોવો, 349 વસૂલ થાય ને તો ખૂબ થઈ ગયું.
હું ઈ જ કરું હું.
હે?
ઈ જ કરું હું.
પબ્લિક આપણને એમ કે આ વિરોધથી એમ બધા અમુક કોમેન્ટ એવી કરે, એસએમ ઠાકોરને કેમ ફોલો કરો. એટલે આપણે એસએમ ઠાકોરે ચ ખજૂરભાઈનું કોઈ બગાડી નાખ્યું? ખાલી એક્સપોઝ હું કરું છું કે આ શું કહેવા માંગે છે આ વ્યક્તિ બધા વિરોધવાળા.
આપણે ઈ જ કરે ને, આપણે જ્યાં કોઈ વિરોધ કર્યો, વિરોધ કે આવી રીત થાય કે?
વિરોધ પૂરો એટલે પબ્લિક ભૂલી જાય કાલ દાડો જે શું વિરોધ થયો હતો.
તો પછી
હે?
મને તો ઈ થાય પછી આ વિરોધ પતી જાય એટલે રોયલ રાજા કયા કન્ટેન્ટમાં વિડીયો બનાવશે પછી?
એટલે આ વિરોધ પછી એટલે રોયલ રાજા પછી શું કરશે મને એ કે છે પેલા.
તો હું જ ઈ કહું, પછી શું કરશે?
કદાચ એ આપણા ઉપર બનાવશે. પણ તોય સારું સ્ટ્રાઇક આવે પણ શું?
તો જ મારે જવું છે વિરોધમાં. પણ રોયલ રાજાને કે જો એવું હોય તો આપણે હામ હામાં રોસ્ટિંગ કરીએ, મેં કીધું. અને આ
ના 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 ના, આપણે ના કરાય, ભૂલથી હારું આપણે સ્ટ્રાઇક નાખે તો આપણે ચલાવવાનું. એવું કરાય જ નહીં આપણે. હા.
હા, પણ સ્ટ્રાઇક ના નાખાય હજુ.
તો નાખીએ દે ભાઈ, એવું કઈ ના હોય.
મર્દાનગીની વાત
પણ વાતો મર્દાનગીની ઘટે એટલે સ્ટ્રાઇક નાખવાના ધંધા થાય પછી. અને મર્દાનગીની વાતો ખબર છે ને, આપણે તો કોઈને આજ સુધી પકડવા આવેલું છે?
ના.
<laughs> ગમે એનું રોસ્ટિંગ ગમે એવું ગમે એ રીતનું ભૂકા કાઢી નાખે એવું થાય આપણા તરફથી. તો પછી કંટાળે એટલે સ્ટ્રાઇક નાખે. એ રહ્યા યાર મોટા માણસ, આપણે રહ્યા ગરીબ માણસ. આપણે એ મારી ચેનલમાં કેટલા સબસ્ક્રાઈબર ઘટે ખબર? 12,000 જેવા સબસ્ક્રાઈબર ઘટે છે. જો એટલા સબસ્ક્રાઈબર થઈ જાય ને, માતાના મારે પ્લે બટન આવી જાય, પછી સ્ટ્રાઇક બાઇક નહીં નાખીએ કે કોઈ.
પછી વેરીફાઈડ થઈ જાય પછી ના નાખીએ કે કોઈ ફેક સ્ટ્રાઇક.
પછી તો માતાના બસ જીઓ ખાલી મારા સ્ટ્રાઇક નાખવા આવે ને, ઉલાડી મેલું આખી ચેનલ જ એની.
<laughs>
એટલે મારે ચેનલના 11,000 સબસ્ક્રાઈબર ઘટે, એટલા સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને તો યાર શાંતિ. પછી કોઈ ફેક સ્ટ્રાઇક તો ના નાખે. તારામાં નથી નાખી બસમાં ફેક સ્ટ્રાઇક? તારા અમુક હોય લે આવે.
<laughs> એટલે એ તો ટેન્શન, ચેનલ વેરીફાઈડ થઈ જાય ને એટલે તમારે સ્ટ્રાઇક હોય ફેક ના નાખી. અને આમે તો તારા ફેક સ્ટ્રાઇક આવે ને તો કોઈ પણ જેની વેરીફાઈડ ચેનલ હોય ને એમાંથી તમે ઈમેલ કરો તો નીકળી જાય.
ના ના, રેડી.
બાકી એનું કઈ ટેન્શન ના લે, શોખ એને નાશ્યો હોય એમાં તો મોજીશ નહીં. એને એમ કરી તો કન્ટેન્ટ બનાવેલો, બીજું શું હોય કે.
ના, પણ આપણે બનાવ્યું ને કે આપણે આવી રીતનું આ હું રેકોર્ડિંગ કરીને યુટ્યુબમાં નાખી દઈશ હારી.
ચાલે ચાલે.
આપણે છે કે આપણે જે હોય હાચી હકીકત કીધી, આપણે કઈ ખોટું બોલ્યા નહીં. અને હું તો વિડીયો બનાવીને નાખું, એટલે હું તો વિડીયો બનાવીને નાખું. હેલો.
રેકોર્ડિંગ નાખીશ એટલે એનો ફોન તો આવશે તારા ફાઇનલ.
તો ભલે ના આવે, હું ફોન ઉપાડીને એટલું ખાલી 1 મિનિટ વાત કરીશ એટલે શું રેકોર્ડિંગ એ ના નાખી કે કાંઈ નહીં. હું કહી દઈશ કે ભાઈ જો મારું રેકોર્ડિંગ પહેલાથી નાખતા નહીં, બરોબર? મારે ને તારે કાંઈ લેવા દેવા નહીં, તું તાર તું સપોર્ટ કરી જેને કરતો હોય ને, મારે તારાથી કોઈ લેવા દેવા નથી, બરોબર? હવે મારે તો હું તો ભાઈ બાબુ ઠાકોરને સપોર્ટ કરતો હતો, બાબુ ઠાકોરને સપોર્ટ કરીશ. હું કીર્તિ પટેલની બાજુમાં બેઠો હતો, કીર્તિ પટેલની બાજુમાં બેસીશ. હું ખજૂરભાઈ ભગવાન માનું છું, ખજૂરભાઈ ભગવાન માનીશ.
રેડી.
ચોખ્ખું જ છે ને?
એ તો પૂછે.
એટલે એ તો વાંધો ને, ફોન તો આવે કદાચ તો આપણે શું. અને હવે હું શું કહું છું કે વિરોધ પટી જાય કે નહીં, પછી આપણે કાંઈક પૂકા બોલાવે એવું કરો.
ના ના, બસ કાંઈક કરે ચાલુ બધું.
બરોબર, બે ભેગા થઈ. અત્યારે હાલ તો કામ કરો, તમે ના પાડતી તો ખેતરમાં આયા હોરા.
હું સ્ટ્રાઇક બાઈક હટી જાય એટલે ઉતરો ને હું શું કહું હવે તો સારું લે, હું દવા બવા છાંટી લઉં.
પી ના લેતો.
ના લો એમ કે થોડી રોયલ રાજાને મારીને મરું એમ.
ના ના, બરાબર, વાંધો નહીં. હારું, એકદમ ઓલું કહી દે ડાયલોગ યાર, એનો ફેમસ ડાયલોગ.
ઉપ ચૂપ.
હવે તારો એકાદો કહી દે.
પછી તમે કહો કે બાબુ ઠાકોર ગારું બોલે.
પણ તારે કેવું પડે ને કે નથી તારે જાંટા નથી ચૂંચી, અને વાતો કરે તો બેટી છે મને મારવાની ઊંચી ઊંચી.
હા તો ના દાઢી ને હાલતી એમ તે જોઈ.
શું?
દાઢી ના હાલતી.
દાઢી જ મારે છે આવે.
તો તમે બી એક જેવા. હારું લો, સુધી મને ફોન મેલો, મારે જાવું દવા છાંટવા.